ફોન લેવાનું વિચારી રહ્યા છો તો અત્યારે લેટેસ્ટ મોડલ Realme C85 5G નવું મોડલ આવી ગયું છે. મોડલની વાત કરીએ તો આ Realme C85 5G model છે. બે કલરમાં અવેલેબલ છે, પર્પલ અને ગ્રીન કલર છે અને 144 હર્ટ્સની ડિસ્પ્લે છે, 1200 નિટ્સ અલ્ટ્રા બ્રાઇટનેસ છે, 50 મેગા પિક્સલના સોનીના એઆઈ કેમેરા છે, 7000 એમએચની બેટરી છે, 45 વોટનું ચાર્જર છે અને નવીનતમ વાત કરું તો આ ફોનની અંદર IP69 pro દીધું છે કે આ પેલો એવો ફોન છે કે IP69 pro આપેલું છે. આ 60 દિવસ સુધી પાણીમાં પડેલો રહેશે તો પણ કશું થવાનું નથી, પણ આપણે 3થી 4 કલાક ગણીએ તોય પણ કશું થવાનું નથી. બીજી વાત કરું તો આ વેરિયન્ટમાં તમને 6 128 અને 4 128 બે વેરિયન્ટમાં ઉપલબ્ધ રહેવાનું છે. આ મોબાઈલની ખરીદી અત્યારે 3 દિવસની અંદર તમે કરશો તો પાંચ કવર તમને ફ્રી આપવામાં આવશે સાથે કંપની તરફથી અને રૂદ્રાક્ષ મોબાઈલ તરફથી તમને બડ્સ ફ્રી આપવામાં આવશે. આ ઓફર 4 દિવસ પૂરતી છે. અમારું એડ્રેસ ખાસ નોંધ કરી લ્યો: રૂદ્રાક્ષ મોબાઈલ, ડાયમંડ મેડિકલની બાજુમાં, લીલિયા રોડ, અમરેલી.